આજરોજ ધ્રાંગધ્રા ખાતે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ને લઈને બીજી ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અહીંયા 290 જેટલા લોકો પોતાના પોસ્ટલ બેલેટથી વોટ કાસ્ટ કરશે, એમના માટે ફેસિલિટી સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. વધુમાં કે 1000 લોકો, જેમાં presiding officer, first polling, second polling અને મહિલાઓનો સમાવેશ થાય છે, તે લોકો માટે પણ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે.
આજરોજ ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ મુકામે સુરેન્દ્રનગર સંસદીય વિસ્તારના ચૂંટણીના માટે થઈને તાલીમાર્થીઓને, પ્રેસાઇડિંગ અને ફર્સ્ટ પોલિંગ ઓફિસરોને અને મહિલા સખી બૂથના કર્મચારીઓને તાલીમનું આયોજન કરવામાં હતું. અંદાજે 400 જેટલા કર્મચારીઓ આજે તાલીમ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. તજજ્ઞો દ્વારા વીવીપેટ મશીનો અને તમામ વ્યવસ્થા કરી અને દરેક કર્મચારીઓને સુદૃઢ તાલીમ આપવામાં આવી છે. વહીવટીતંત્ર ધ્રાંગધ્રા એના માટે સમગ્ર ટીમ તૈનાત હતી.
મારું નામ ચૌધરી વીણાબેન મેઘરાજભાઈ છે. હું ધ્રાંગધ્રા તાલુકામાં ફરજ બજાવું છું. હું મારા અહીંયા મહિલા ઓફિસર તરીકે મુકાયેલી છું ચૂંટણીમાં અને આજે હું મારા ફેસિલિટી સેન્ટરમાં ધ્રાંગધ્રા ખાતે મતદાન કર્યું. મારું પાટણમાં મતદાન મથક છે, ત્યાંથી મેં બેલેટ પેપરથી મતદાન કર્યું આજે.